સુરેન્દ્રનગરપાલિકા અને પોલીસ તંત્ર દ્વારા હાલમાં મુખ્ય માર્ગ ઉપરથી ટ્રાફિક સમસ્યા હળવી કરવા માટે ત્યાંથી લારીવાળા અને પાથરણાવાળાને હટાવવાની કામગીરી કરવામાં આવે છે. સુરેન્દ્રનગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા લારીવાળાઓને અને પાથરણાવાળાને વૈકલ્પિક વ્યવસ્થા તરીકે ટાવર બાગ પાસે શ્રવણ ટોકીઝવાળા રોડ ઉપર અને મિલ રોડ ઉપર ઊભા રહેવા માટે વિડીયો બનાવી અપીલ કરવામાં આવી હતી. ત્યારે પણ અમે નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસરશ્રીને પણ બીજા લાગતા વળગતા અધિકારીને વૈકલ્પિક વ્યવસ્થા વ્યવહારુ નથી અને ટાવરબાગ કોઈ પણ લારીવાળા, પાથરણાવાળા પોતાની મરજીથી રોજીરોટી કમાવા જશે નહીં તેવી જાણ કરી હતી. અને આને સાથે પણ માગણી ખાસ કરી હતી કે જો ખરેખર નગરપાલિકાએ અને તંત્રએ આ બાબતનું કાયમી નિરાકરણ લાવવું હોય તો મેળાનું મેદાન એકમાત્ર શ્રેષ્ઠ વૈકલ્પિક વ્યવસ્થા છે. આ લારીવાળાને પાથરણાવાળાનો વેપાર પણ ચાલે અને શહેરની ટ્રાફિક સમસ્યા પર કાયમી નિરાકરણ આવી જાય. અમે નગરપાલિકા પ્રમુખશ્રીને તંત્રને જાણ કર્યા વગર મુજબ આજે તંત્ર દ્વારા સઘન કામગીરી કરવા હોવા છતાં એક પણ લારીવાળાને પાથરણા અને ટાવર બાગ પાસે પોતાની રોજી રોટી કમાવા નથી, રોટી રોટી કમાવા ગયા નથી. ટાવરબાગ પાસે વૈકલ્પિક વ્યવસ્થા માટેનો ખર્ચ નગરપાલિકા દ્વારા સાવ ખોટો અને અવ્યવહારુ હતો ત્યારે પુરવાર થયેલ છે. જો સુરેન્દ્રનગર ટ્રાફિક સમસ્યા કાયમી નિરાકરણ જોતું હોય તો અમારી દ્રષ્ટિએ મેળાનું મેદાન શ્રેષ્ઠ છે. MAYAJAL.